ઉપલેટામાં નગરપાલિકાની યોજનારી ચૂંટણી સંદર્ભે શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા વોર્ડ નંબર નવ માં જાહેર સભા યોજાઈ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના પ્રચાર પ્રસાર શરૂ થયા છે ત્યારે વિવિધ પક્ષો દ્વારા જાહેર સભાઓ યોજાઈ રહી છે અને પોતપોતાના પોતાના વિસ્તારોમાં મતદારોને જંગી બહુમતીથી ઉમેદવારોને જીતાડવા તનતોડ મહેનતો કરાઈ રહી છે

અમારા ચારે ચાર ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના જંગી બહુમતી અહીંથી ચૂંટાવાના છે ફરી વખતથી આ વિસ્તારની અંદર લોકમુખેથી અને જનતાની અંદર તમામ તમામ મતદારોની અંદર કોંગ્રેસ પાર્ટીને જીતાવવા માટેના સૌ પ્રયાસ કરી રહ્યા છે સૌ મતદારોમાં પણ ઉત્સાહ છે અને આવનારા સોળ તારીખના રોજ અહીંયાથી મોટા પ્રમાણની અંદર મતદાન થવાનું છે ઊંચી ટકાવારી સાથે મતદાન થવાનું છે અગાઉ પણ ઘણી વખત ચૂંટણીમાં આ વિસ્તારની અંદર મતદાન થયું છે આ વખતે પણ લોકોની અંદર કોંગ્રેસ પાર્ટી સમગ્ર નગરપાલિકાની અંદર બહુમતીથી આવે એ પ્રકારનું બધા જ વોર્ડોની અંદર અમે ખૂબ આશાવાદી છે અને બધા જ લોકોનો એક આક્રોશ છે લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને જે વાચા આપવા માટે

એમના જે કાર્યકર્તા હોય કે એમના ચૂંટાયેલા પદાધિકારી હોય એ હંમેશા નાના માણસો અને જે વિસ્તારની અંદર એ ત્યાં કટિબંધ રીતે જવાબદારીપૂર્વક કામ કરવા ટેવાયેલા હોય છે અને કામ કરતા રહે છે અગાઉ પણ કોંગ્રેસ પાર્ટીના આ વિસ્તારની અંદર ત્રીજી વખત આ ચૂંટાવાના છે ત્યારે એ કામ કરે છે અને જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય રાગ દેશથી એ લોકો સાથે વર્તન કરે છે ત્યારે ધરારથી એમની કુનેથી આ વિસ્તારની અંદર મારા કોંગ્રેસ પાર્ટીના સભ્યે કામ કર્યું છે અને ફરતી કરતા રહેવાના નિડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએ ન્યૂઝ ગુજરાતી બીએ ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજ ને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યુઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યુઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો